22મો કલ્કી અવતાર બતાવે છે. કહે કે હજી તો કળિયુગનો પ્રારંભ થયો છે. કલિયુગનો જ્યારે અંત હશે ત્યારે ભગવાન કલ્કી એ બ્રાહ્મણના ઘરે એ જન્મ લેશે અને જન્મ લઈ ઘોડા ઉપર બેસી અને ખુલ્લી તલવારે એ જેટલા પણ અધર્મ કરવાવાળા છે બધા એનો પરમાત્મા નાશ કરશે. આપણને અત્યારે મીડિયાના માધ્યમથી જોવા મળે, ઘણા બધા એવા આપણને સમાચાર મળે કે કલ્કી અવતાર થઈ ચૂક્યો છે, કલ્કી અવતાર થઈ ચૂક્યો છે. પરંતુ આપણને જાણ માટે કે આ કળિયુગ છે ને, કળિયુગના 4,51,000 વર્ષ છે. કેટલા વર્ષ છે? 4 લાખ અને હા. અને જ્યારે બ્રાહ્મણ તમને પૂજા કરાવતા હોય ત્યારે સંકલ્પ કરાવે હાથમાં, એટલે ભગવાનનું નામ બોલી અને બોલે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભૂરલોકે ભારત વર્ષે. અને આવા કળિયુગના 4 ચરણ છે. હજી કળિયુગનો પ્રથમ ચરણ ચાલુ છે. અને કેટલા વર્ષ થયા છે કળિયુગને? કળિયુગે કેટલા વર્ષ આપણે બધા વિતાવ્યા? 5000 વર્ષ હજી પૂર્ણ થયા છે. હજી કેટલા પૂરા કરવાના બાકી છે? 4,46,000 વર્ષ આપણે પૂરા કરવાના બાકી છે. એટલે ચિંતા ન કરો, છેલ્લે તમે કદાચ આપણે કોઈ નહીં હોય, ચિંતા નથી કરવાની. પણ હા, ભક્તિ કરી લેજો. કદાચ આ ખોડિયું નહીં હોય પણ કંઈક બીજા ખોડિયાની અંદર આને આ આત્મો હોય તો શું ખબર. એટલે એવી ચિંતા નહીં કરવાની, અફવાની દૂર રહેવાનું. પ્રલય થઈ જવાનો છે, પ્રલય થઈ જવાનો છે. આવો પ્રલય એમ હજી થાય નહીં. અમને ઘણા બધા કહે કે હે ગૌરવભાઈ, 17 વર્ષ પછી, 7 વર્ષ પછી પ્રલય થવાનો છે. એટલે અમે એમ કહી ના. પછી અમને વિડીયો મોકલે કે જો આ વિડીયોમાં આ આમ બોલે છે કે 7 વર્ષ પછી પ્રલય થઈ જવાનો છે, અને આ જે સંપ્રદાયને જે ફોલો કરતા હશે ને એટલા જ બચશે, બીજા કોઈ બચશે નહીં. અરે સાતવત શાસ્ત્રને તમે વાંચો, મન ઘડત કહાનીઓ માણસો એવી એવી બનાવી દે છે, અને એ મન ઘડત કહાનીઓથી આપણે પછી બધા એવા બધું માનીએ લઈ હાજુ. 7 વર્ષ પછી પ્રલય થઈ જવાનો છે, બોલો. અને એ પાછા તમને એવી રીતે ફોર્સ લાવે તે કે અમારી યારે જોડાઈ જાવ તો તમે બધા બચી જશો, નહીંતર નહીં બચો એમ.
અમારા બાપ દાદાઓ છે ને એ બધા જંગલમાં રહી ગંગા યમુનાના નીર પી, જે મળ્યું એ ફળ ફૂલ ખાઈ અને પછી પોતાના જીવન આ શાસ્ત્રોને લખવામાં અને લખવામાં, શાસ્ત્રને સમજવામાં અને સમજવામાં પૂરા કરી દીધા છે. અને પછી એમને જે નિષ્કર્ષ નીકળતો હતો એ નિષ્કર્ષ અમને પ્રાપ્ત કરાવ્યો છે, જે આપણા બધાય માટે પ્રાપ્ત થાય. આની ઉપર કોઈ એક વ્યક્તિનો હક નથી. આ સાંભળવાનો અને સમજવાનો બધાયનો હક છે. પણ આપણે એવા છીએ ને કે આપણને કાંઈ ગતાગમ ના પડે, લખ્યું એ સાચું, પણ ઓથેન્ટિક શાસ્ત્રો જ્યાં સુધી તમે નહીં વાંચો, સાચું શાસ્ત્ર નહીં વાંચો તમે, ત્યાં સુધી તમને ખ્યાલ નહીં આવે કે આ શાસ્ત્ર કહેવા શું માગે છે. કળિયુગના અંતિમ સમય એટલે કે ચોથા ચરણની અંદર કલી મહારાજનો જન્મ થશે અને કલી મહારાજ છે એ પ્રાદુર્ભાવ થશે. આવી રીતે 22 અવતાર બતાવ્યા. પછી કહે કે ભગવાનનો 23મો અવતાર હંસાવતાર થશે અને 24મો અવતાર છે એ ભગવાન હયગ્રીવ થશે. ઘણી જગ્યાએ શ્રીધરી ટીકા પ્રમાણે ધર્મ અને મનુ મહારાજ એમ પણ કહેવામાં આવે છે. આવી રીતે 24 અવતારોની કથા બતાવી છે. 24 અવતારોની કથા બતાવી અને પછી તો ઋષિમુનિઓએ કહ્યું કે અમને એ બતાવો કે આવું સુંદર મજાનું ભાગવત અમને પ્રાપ્ત થયું છે, આ કથા ભાગવતી કથા પ્રાપ્ત કેવી રીતે થઈ? વ્યાસજીએ આ ભાગવતને લખ્યું છે તો વ્યાસજીએ ક્યારે લખ્યું ને કેવી રીતે લખ્યું, કઈ અવસ્થામાં લખ્યું એ મને બતાવો, અમને એ અમે કથાને શ્રવણ કરવા ઈચ્છીએ છીએ. ત્યારે શૌનકાદિ ઋષિઓએ, સૂત મહાપુરાણીએ શૌનકાદિ ઋષિઓને કહ્યું કે સાંભળો ઋષિઓ, એક દિવસે એ સરસ્વતીના નદીના તટ ઉપર સામ્યપ્રાસ નામનો આશ્રમ બનાવીને વ્યાસજી બિરાજમાન હતા. 17 17 પુરાણોની રચના કરી. વ્યાસજીને એવું થયું કે હજી પણ મારે કંઈક કરવાનું બાકી છે, હજી મારે કંઈક કરવાનું બાકી છે. એમને સંતોષ નહોતો થતો. એટલામાં તો નારાયણ નારાયણ કરતા નારદજી આવ્યા અને નારદજીએ કહ્યું કે અરે વ્યાસજી, તમે આવી રીતે ઉદાસ થઈને કેમ બેઠા છો? ત્યારે વ્યાસજીએ પોતાનો અસંતોષ નારદજીને કહી સંભળાવ્યો. નારદજીએ કહ્યું કે અરે એમાં અસંતોષ ન કરો, તમે જે પણ કૃતિ બનાવી છે, જેટલા પણ પુરાણોની રચના કરી છે, તમે આમાં ભગવાન શ્રી હરિના બાળ સ્વરૂપ લીલાનું ક્યાંય વર્ણન નથી કર્યું. તમે જ્યાં સુધી ભગવાનના એ જન્મની અને બાળ સહજ લીલાઓનું જ્યાં સુધી વર્ણન નહીં કરો ત્યાં સુધી તમને પ્રભુ ભક્તિ નહીં જાગે.
તમને એમાં સંતોષ નહીં, એમાં તમને અસંતોષ રહેશે. તમે ભગવાનના એ જન્મની કથા અને પરમાત્માના જીવનના ચરિત્રની ગુણાનુવાદ લખો. ત્યારે કહ્યું કે લખવા કેવી રીતે? નારદજીએ પોતાના પિતા એટલે કે બ્રહ્માજી પાસે જેમને ભાગવત સાંભળી હતી અને જે ઉપદેશ કર્યો હતો એ એક શ્લોકી ભાગવત નારદજીએ વ્યાસજીને આપી છે. કહે કે ભાગવત આપી અને ભાગવત જ્ઞાન આપ્યું છે. પછી તો એ વ્યાસજીએ કહે કે 4 શ્લોકના 18,000 શ્લોકો બનાવ્યા છે. ચતુશ્લોકી ભાગવતનું નિરૂપણ કરી બતાવ્યું અને વ્યાસજીએ 4 શ્લોકના 18,000 શ્લોકો કર્યા છે. નારદજી ત્યાંથી ચાલ્યા ગયા છે. વ્યાસજીનો અસંતોષ થયો અને અસંતોષ થતા ભગવાનના યશ કીર્તનનો મહિમા એ બતાવતા બતાવતા નારદજી એ વ્યાસજીને કહેવા લાગ્યા કે સાંભળો, આજ ભગવાનના યશ અને કીર્તિના હિસાબે કરી અને મારું આ નારદપણું મને પ્રાપ્ત થયું છે. નારદજીના પૂર્વ ચરિત્રની કથા કહી સંભળાવી છે. નારદજી કહેવા લાગ્યા કે પૂર્વ જન્મની અંદર હું એક દાસી પુત્ર હતો, મારે પિતા ન હતા, મારી માતા હતી. મારી માતાની સાથે હું જીવન વ્યતીત કરતો હતો. માતા શેઠ સાહુકારોના ત્યાં સેવા કરવા જાય, ઘરના કામ કરવા જાય, એની સાથે સાથે હું જતો. જ્યારે ચતુર્માસ આવે ત્યારે મારી માતા આશ્રમની અંદર સેવા કરવા માટે જાય. સાધુ સંતો સંન્યાસીઓ આવે એ બધા એની મારી માતા સેવા કરે, સાથે સાથે હું પણ સેવા કરતો. અને સેવાના પ્રભાવથી નિત્ય સેવા કરું, મારી માં બધાની સેવા કરે, બધાના વાસણ ઉટકે અને આવી રીતે સેવા કરતા અમે આશ્રમોના કામ કરે. હું પણ સાધુ સંતોની પાસે બેસું, એ જે સત્સંગ કરતા હોય એ સત્સંગને સાંભળું, ભગવાનની પૂજા કરે ત્યારે એ પૂજાને જોતો, ભગવાનનું કીર્તન કરે ત્યારે હું નાચતો ગાતો કીર્તન કરતો. આવી રીતે નિરંતર સંતનો મને સમાગમ પ્રાપ્ત થવાથી મારી અંદર સંતપણું જાગ્યું. જેવું સંતપણું જાગ્યું, ચતુર્માસ અહીં પૂર્ણ થવા આવ્યા અને સાધુની મંડળી હતી, એ મંડળી બીજા દેશ બીજા ગામ જવા માટે ચાલી નીકળી. ત્યારે મને એવું થયું કે લાવને હું પણ આ બધાની જોડે ચાલ્યો જાઉં. ત્યારે નારદજીએ કહ્યું કે મેં જે મહાત્મા હતા એ મહાત્માને કહ્યું કે મારે તમારી સાથે આવવું છે, મારે આ જગતની અંદર રહેવું નથી અને મારે વૈરાગ્ય પ્રાપ્ત કરવું છે. ત્યારે સંતોએ કહ્યું કે તમારા માતા હજી હયાત છે, તમારા માતાનું મૃત્યુ થાય ત્યારબાદ તમે આ સંતોની સાથે આવી જજો, સંન્યાસ ધારણ કરજો. જ્યાં સુધી તમારા માતા હયાત છે ત્યાં સુધી તમારે સંન્યાસ ગ્રહણ ન કરાય, કેમ કે માતા પિતાની જવાબદારી એ તમારી ઉપર આવે અને તારે આમ પણ પિતા નથી. તારા પિતાશ્રીનો હોવાને કારણે તારી સંપૂર્ણ ફરજ માતાની તારી ઉપર આવે છે, બધી જવાબદારી તારી ઉપર છે. તો ખૂબ કહેવાથી એ સંતોએ મને એક સુંદર મજાનો 12 અક્ષરવાળો મંત્ર આપ્યો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપ્યો અને મંત્રનો હું સતત જાપ કરવા લાગ્યો.